છો. એક બાજુ વ્યવસ્થા છે અને એક બાજુ તંત્ર છે. તમે તંત્રમાં બેઠેલા વ્યક્તિ તરીકે વ્યવસ્થાનું ધ્યાન રાખવું, વ્યવસ્થા કરવી, વ્યવસ્થા બનેલી રહે એ જોવાની જવાબદારી તમારી છે. હવે તમે એમ કહો છો કે વ્યવસ્થામાં તકલીફ થાય એટલે અમારે ગુનો દાખલ કરવો પડે.
ઓબ્વિયસ,
મારું એમ કહેવું છે કે વ્યવસ્થા છે ક્યાં સુધી? વ્યવસ્થાનું અસ્તિત્વ ક્યાં સુધી છે?
વ્યવસ્થાનું અસ્તિત્વ કાયમ માટે જે જે લેગી જે વાત
નથી કાયમ માટે. જ્યાં સુધી જ્યાં નહીં નહીં એક મિનિટ, એક મિનિટ. મને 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 કે વ્યવસ્થાનું અસ્તિત્વ ત્યાં સુધી છે જ્યાં સુધી વ્યવસ્થા ઉપર લોકોનો ભરોસો છે.
વાત એવી છે
ભરોસો તૂટી જાય વ્યવસ્થા ઉપર તો અવ્યવસ્થા ઊભી થઈ જાય.
એ
આજ રોડ તૂટલો છે, એની એની રજૂઆત કરવા કોઈ ગયા છે, એ રજૂઆત કરવાના કારણે પાંચ પચીસ પચાસ સો જણાનું ટોળું એકઠું થઈ ગયું.
તમારી
એ એકઠું થવાના કારણે રોડ થોડી વાર માટે અટવાઈ ગયો છે, એટલે અવ્યવસ્થા થઈ ગઈ.
એના એના માટે જ્યારે પણ આપણે
તમે દર વખત તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો, કેમ સમરી ભરાઈ ગઈ ફટાફટ? અમૃત મકવાણાએ પાણીની રજૂઆત કરી, ખાલી ગાળ નહીં, અપશબ્દ નહીં, ધક્કા મુક્કી નહીં, કશું જ નહીં, છતાં એની ઉપર એફઆઈઆર થઈ ગઈ. પાણીની રજૂઆત, ખાડાની રજૂઆત કરી રોડના તો એફઆઈઆર થઈ ગઈ. મનરેગા કૌભાંડની રજૂઆત કરી તો એફઆઈઆર થઈ ગઈ. એટલે આ શું છે? આમ લોકશાહી છે કે સંઘવીશાહી છે?
એ દરેક વસ્તુનો એક જ બને ત્યાં સુધી પોલીસ એવી એજન્સી છે કે તટસ્થ રીતે કામ કરતી હોય છે અને આશા રાખીએ જ છીએ.
એવું એવું આપણે તમારો જવાબ એ હોય જ સ્વાભાવિક.
કામ કરતી હોય છે.